કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. કામકાજ કરી હું તો ફરિયા વચ્ચે બેઠી હતી. આડી નજરે જોયું ત્યાં તો ડમરુવાળા બેઠા હતા. એ સરસ સુંદર કીર્તન છે. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. કામકાજ કરી હું તો ફળિયા વચ્ચે બેઠી હતી. આડી નજરે જોયું ત્યાં તો ડમરુવાળા બેઠા હતા. ડમરુવાળા એ તો મારા ભોળાનાથ ભગવાન છે. ત્યારે મને ખબર પડી આજે સોમવાર છે. કામકાજ કરી હું તો ફરિયા વચ્ચે બેઠી હતી. આડી નજરે જોયું ત્યાં તો મોદકવાળા બેઠા હતા. મોદકવાળા એ તો મારા ગણેશ ભગવાન છે. ત્યારે મને ખબર પડી આજે મંગળવાર છે. કામકાજ કરી હું તો ફરિયા વચ્ચે બેઠી હતી. આડી નજરે જોયું ત્યાં તો મોરવાળા બેઠા હતા. મોરવાળા એ તો મારા પાટીના ભગવાન છે. ત્યારે મને ખબર પડી આજે બુધવાર છે. કામકાજ કરી હું તો ફરિયા વચ્ચે બેઠી હતી. આડી નજરે જોયું ત્યાં તો પાઘડીવાળા બેઠા ત્યાં. પાઘડીવાળા એ તો મારા જલારામ બાપા છે. ત્યારે મને ખબર પડી આજે ગુરુવાર છે. કામકાજ કરી હું તો ફરિયા વચ્ચે બેઠી હતી. આડી નજરે જોયું ત્યાં તો મુરલીવાળા બેઠા ત્યાં. મુરલીવાળા એ તો મારા કૃષ્ણ ભગવાન છે. ત્યારે મને ખબર પડી આજે શુક્રવાર છે. કામકાજ કરી હું તો ફરિયા વચ્ચે બેઠી હતી. આડી નજરે જોયું ત્યાં તો ગદાવાળા બેઠા હતા. ગદાવાળા એ તો મારા કષ્ટભંજન દેવ છે. ત્યારે મને ખબર પડી આજે શનિવાર છે. કામકાજ કરી હું તો ફરિયા વચ્ચે બેઠી હતી. આડી નજરે જોયું ત્યાં તો ઘોડાવાળા બેઠા હતા. ઘોડાવાળા એ તો મારા સૂર્યનારાયણ દેવ છે. ત્યારે મને ખબર પડી આજે રવિવાર છે.
કામકાજ કરી હું તો ફળિયા વચ્ચે બેઠી તી. આડી નજરે જોયું ત્યાં તો રાધે મંડળ બેઠું હતું. રાધે મંડળ એ તો મારી સરખી સાહેલી છે. ત્યારે મને ખબર પડી આજે સત્સંગ થાય છે. કામકાજ કરી હું તો ફરિયા વચ્ચે બેઠી તી. કામકાજ કરી હું તો ફરિયા વચ્ચે બેઠી તી. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય, યમુના મહારાણી કી જય.